નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
જૈનોના પર્યુષણના ત્રીજા દિવસે ડેરાપોળ બાબાજીપુરા જૈન સંઘમાં કલ્પસૂત્રનો વરઘોડો નીકળ્યો હતો. નેમિસુરી સમુદાયના ધર્મરત્નાશ્રીજી તથા રાજધર્મ શ્રીજી મહારાજે નિશ્રા પ્રદાન કરી હતી. જૈન ધર્મમાં કલ્પસૂત્ર પુસ્તકનું અનેરું મહત્વ છે. જૈનોના પર્યુષણ પર્વમાં આજના દિવસે કલ્પસૂત્રની બોલી ભક્તો સંઘમાં બોલે છે અને જે ભક્ત ઊંચી બોલી બોલે તેના ઘરે કલ્પસૂત્ર ચતુર્વિધ સંઘ સાથે લઈ જઈને રાત્રિ જગો કરવાનો હોય છે. આજે બાબાજીપુરા જૈન સંઘ ડેરાપોળ ખાતે નેમિસુરી સમુદાયના ધર્મરત્નાશ્રીજી તથા રાજધર્માશ્રીજી મહારાજની નિશ્રામાં કલ્પસૂત્રની ઉછરામણી બોલાઈ હતી, જેમાં લાભાર્થી કશ્યપ શાહ પરિવારે લાભ લઈને પોતાના ઘરે વાગતે ગાતે ચતુર્વિધ સંઘ સાથે કલ્પસૂત્રની પધરામણી કરી હતી. બહેનોએ કલ્પસૂત્ર અને ગુરુદેવની પ્રદક્ષિણા કરીને મંગલ ગરબા પણ લીધા હતા. ત્યારબાદ ગુરુદેવે ઉપસ્થિત શ્રાવક અને શ્રાવિકાઓને માંગલિક ફરમાવ્યું હતું. સાધ્વીજી ભગવંત ધર્મરત્ના શ્રીજી મહારાજે જણાવ્યું કે જે ભક્તો ભાવથી 21 વખત કલ્પસૂત્ર સાંભળે તેનો નિશ્ચિત મોક્ષ થાય છે. કલ્પસૂત્રમાં મુખ્યત્વે 24 તીર્થંકરનું ચરિત્ર આવે છે. તેમાં પણ મુખ્યત્વે પાર્શ્વનાથ ભગવાન અને મહાવીર સ્વામી ભગવાનનું ચરિત્ર એ ગુરુ મહારાજે ફરમાવતા હોય છે.
કલ્પસૂત્ર એટલે આગમમાં એમ કે 14 પૂર્વધર શ્રી ભદ્રબાહુ સ્વામી રચિત નવમા પૂર્વથી ઉદ્ધૃત કરેલું આ કલ્પસૂત્ર એક ધ્રુવસેન રાજાના પુત્રના નિમિત્તથી આજે સકળ સંઘની અંદર વંચાતું થયું છે. કલ્પ એટલે આચાર, આચાર બતાવતું આ સૂત્ર છે. અને એમાં વિશેષ કરીને દેવર્ધિ ગણિક સમાશ્રમને વલભીપુર આનંદપુર ગામ નજીક આ પ્રસંગ બનેલો હતો. અને વિશ્વભરની અંદર આજે અમારા જૈન સંઘોની અંદર કલ્પસૂત્ર એટલે આ કલ્પસૂત્ર એટલે સાક્ષાત ભગવાન મહાવીર ઘરે પધાર્યા હોય એનું મહત્વ છે કે મહાવીરના વચનો આજે સૂત્રની અંદર ગૂંથાઈ ગયા છે. એટલે આ પાના નથી પણ સાક્ષાત અત્યારે મહાવીર સ્વામી અમારા ઘરને આંગણે આ કલ્પસૂત્ર એટલે કલ્પવૃક્ષ સમાન છે. તમારી જે કોઈ મનોકામના, દુઃખ, દરિદ્ર, ઉપદ્રવ બધું નષ્ટ થાય છે. અને ભગવાન મહાવીર ગૌતમને કહી રહ્યા છે કે વિધિપૂર્વક જે આત્મા કલ્પસૂત્ર એક ધ્યાનથી સાંભળે છે તે અવશ્ય મોક્ષ પદને પામે છે. તો આ કલ્પસૂત્ર અમારા જૈનોની અંદર વિશેષ કરીને 4 દિવસ અખંડ એવું કલ્પસૂત્ર વંચાશે અને આ કલ્પસૂત્ર દ્વારા ભવ્ય જીવો આત્માનું કલ્યાણ કરશે. અને આજથી અમારે કલ્પધર ચાલુ થયું છે. ઘણા ભાગ્યશાળીઓ બે ઉપવાસ કરીને કલ્પસૂત્ર સાંભળશે. આ કલ્પસૂત્રનો મહિમા અપરંપાર છે. જેમ કહેવાય છે કે મોમેડનની અંદર એનું કુરાન અને ક્રિશ્ચનની અંદર શું હોય?
બાઇબલ.
બાઇબલ. પારસીની અંદર શું હોય? અને એ પ્રમાણે અને જૈનોમાં ગીતાનું જેટલું મહત્વ છે એટલું અમારા જૈન ધર્મની અંદર આ કલ્પસૂત્રનું મહત્વ છે. અને એને વાજતે ગાજતે શ્રાવકો શ્રાવિકાઓ એના ઘરે સોહાગણ નારી લઈ જાય છે, રાત્રિ જગો કરે છે અને પરમાત્માની આ કલ્પસૂત્રના માધ્યમથી એ ભક્તિ કરે છે અને ભક્તિ સ્વરૂપે કરીને પોતાના આત્માના દોષો દૂર કરીને આત્માનું શુદ્ધ સ્વરૂપ પ્રગટ કરે છે. એવા કલ્પસૂત્રનું વાંચન આવતીકાલથી ચાલુ થશે. એના બહુમાનપૂર્વક આજે ડેરાપોળ જૈન સંઘમાં કશ્યપભાઈના ઘરે પધાર્યું છે અને સકળ સંઘ આજે કલ્પસૂત્રની સાથે એમના ઘરે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.